ત્યારે એક વ્યક્તિ છે, અચાનક સવાલ પૂછનાર વ્યક્તિ એટલે કે ભરત ફૂલતરિયા, આ વ્યક્તિને ફડાકો ઝીકી દે છે. ત્યારે ઈશુદાનભાઈ એ સવાલ એ જવાબદારી છે સ્વીકારવાને બદલે એવું કહી દે છે કે એ તો ભાજપનું કોઈ કાવતરું હતું. જ્યારે કોઈ રાજનેતાને એના કરેલા કાર્યો વિશે સવાલ કરવામાં આવે, કોઈ પાર્ટીને એના વિશે કરેલા કાર્યો વિશે જો સવાલ કરવામાં આવે, ત્યારે એના જવાબ મળવા તો દૂરની વાત છે, પણ એ જવાબના બદલામાં એને મળે છે એક ફડાકો. અને એ ફડાકો માર્યા પછી પણ કોઈ પણ જે પાર્ટી છે, રાજનેતા છે, એ જવાબદારી નથી સ્વીકારતા. વાત અહીંયા એવું થાય છે કે સવાલ એક બાજુ રહી જાય છે, જનતાના જે પ્રશ્નો છે એક બાજુ રહી જાય છે અને એક પાર્ટી બીજી પાર્ટી પર કોઈ પણ આરોપો ઢોળવા પર આવી જાય છે. હાલમાં જ આવો એક કિસ્સો બન્યો છે મોરબીના રાજનગરમાં, જ્યાં એક જાગૃત નાગરિક છે ઈસુદાન ગઢવીની જે સભા ચાલતી હતી આમ આદમી પાર્ટીની, એમાં સવાલ કરે છે, યમુના નદીને લઈને સવાલ કરે છે, જે દિલ્હી છે એને નોંધારી કરી નાખી, આવા અનેક સવાલો એ કરે છે, જે સવાલો ક્યાંક વેલિડ પણ હતા. પણ એ સવાલો જ્યારે ચાલુ હતા ત્યારે એક વ્યક્તિ છે, અચાનક સવાલ પૂછનાર વ્યક્તિ એટલે કે ભરત ફૂલતરિયા, આ વ્યક્તિને ફડાકો ઝીકી દે છે. અને આ ફડાકા વિશે જ્યારે ઈશુદાન ગઢવીને, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીને જ્યારે આ વિશે સવાલ કરવામાં આવે છે, ત્યારે ઈશુદાનભાઈ એ સવાલ એ જવાબદારી છે સ્વીકારવાને બદલે એવું કહી દે છે કે એ તો ભાજપનું કોઈ કાવતરું હતું, મુખ્યમંત્રી તરફથી કરવામાં આવેલું કાવતરું હતું. પરંતુ જ્યારે તપાસ થાય છે ત્યારે સચ્ચાઈ કંઈક અલગ જ સામે આવે છે અને ત્યારે તપાસમાં એવું બહાર આવે છે કે જે ફડાકો મારનાર વ્યક્તિ હતો એ આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તા હતો. ત્યારે ઈશુદાનભાઈનું કહેવું એવું છે કે આ તો ભાજપનું કાવતરું છે. અને જ્યારે આ ઘટનાની અંદર ભોગ બનનાર જે વ્યક્તિ છે ભરતભાઈ ફૂલતરિયા, એમણે એ ડિવિઝનમાં ત્યારે ને ત્યારે ફરિયાદ નોંધાવી છે. એમની ફરિયાદના આધારે પોલીસે તપાસ પણ શરૂ કરી છે. અને ત્યારે એમનું કહેવું એવું પણ છે કે મેં કોઈ પણ જાતનો નશીલો પદાર્થ લીધેલો નથી, મેં કોઈ પણ જાતનો નશો નથી કરેલો અને હું મેડિકલ કરાવવા પણ તૈયાર છું. ત્યારે પોલીસે એમના નિવેદનના આધારે તપાસ શરૂ કરી છે અને તપાસમાં એ એક વસ્તુ તો બહાર આવી જ છે કે જે ફડાકો મારનાર વ્યક્તિ છે એ આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તા છે.